જનતા પોતાના પરસેવાની કમાઈથી ટેક્સ ભરતી હોય તે, પરંતુ અધિકારીઓ કોન્ટ્રાક્ટરોના પ્રતાપે થતી ગુણવત્તાવિહીન કામગીરીથી પ્રજા પરેશાની વેઠતી હોય છે. ચોમાસું આવે એટલે કોન્ટ્રાક્ટર અધિકારીની મિલીભગતની પોલ ખુલી જાય છે. Vadodara શહેરમાં દરેક વિસ્તારમાં રોડ તૂટી જવાના બનાવ સામે આવી રહ્યા છે. રોડ પર ભૂવા પડે, રોડ બેસી જાય કે રોડ પર ચડી પડી જાય. સ્માર્ટ સિટી Vadodara માં દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરી તદ્દન ફેલ જાય છે. દર વર્ષે કોન્ટ્રાક્ટર રોડ બનાવે છે, બીજા વર્ષે ફરી રોડ બનાવે છે, જેના કારણે કોર્પોરેશનની તિજોરી ખાલી થાય છે અને નાગરિકોના ટેક્સના રૂપિયા વેડફાય છે. જ્યારે રોડ બનાવવાનો કોન્ટ્રાક્ટર આપવામાં આવે છે ત્યારે મિનિમમ 3, 5 અને 10 વર્ષનો રોડની જિમ્મેદારી કોન્ટ્રાક્ટરની હોય છે, પરંતુ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના કારણે રોડ તૂટે છે. જ્યારે તે વોર્ડનમાંથી રોડની કામગીરી કરવામાં આવતી હોય છે, જેથી આ ખર્ચ વેઠવવાનો વારો નાગરિકોને આવતો હોય છે. Vadodara શહેરના મોટનાથ મહાદેવથી ગદા સર્કલ તરફ જતા ચોમાસા પહેલા જ બનાવેલો રોડ બેસી ગયો હતો. રોડ પર તિરાડો પડેલી જોવા મળી રહી હતી. કોન્ટ્રાક્ટરે હલકી ગુણવત્તાની કામગીરી કરી હોય પાલિકાના અધિકારી દ્વારા રસ્તાની ગુણવત્તા ચકાસી ના હોય તેવું લાગી રહ્યું છે. શહેરમાં વિવિધ સ્થળો પર રોડ તૂટી જવાના બનાવના કારણે નાગરિકોને હેરાન પરેશાન થવું પડે છે. વિસ્તારનો રસ્તો તૂટી જતા જાગૃત નાગરિકો દ્વારા તંત્ર સામે આક્રોશ ઠાલવ્યો હતો.